ડભોઇ દયારામ કેળવણી મંડળ દ્વારા તમામ શાળાનો આનંદ મેળો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં બાળકો જોડાયા હતા. આજરોજ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 42 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. શાળા પરિવાર તરફથી વિનામૂલ્યે સ્ટોલ આપવામાં આવ્યા હતા, જેમાં ઘણા બધા બાળકો અને વાલીઓએ ખૂબ જ મજા માણી હતી. આનંદ મેળામાં game zone, food zone, jumping તેમજ મિકી માઉસ આવીને બાળકોને ચોકલેટ આપી ખુશ કર્યા હતા. આ આનંદ મેળામાં જે વિદ્યાર્થીઓનું ફૂડ ટેસ્ટી હોય તેવા વિદ્યાર્થીઓને બેસ્ટ ફૂડનું ઇનામ આપવામાં આવ્યું હતું. ઉપરાંત જે વિદ્યાર્થીઓએ પોતાના સ્ટોલ ઉપર ખૂબ સારું વેચાણ કર્યું હોય અને નફો પ્રાપ્ત કર્યો હોય તેવા વિદ્યાર્થીઓને પણ ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આવી જ રીતે આજનો આનંદ મેળો ખૂબ સરસ રહ્યો હતો. દરેક શિક્ષકો તેમજ વાલીઓ અને વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે સહકાર આપ્યો હતો.
શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળાઓમાં શ્રી MS Dayaram Sharda મંદિર માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ, શ્રી MS Dayaram Sharda મંદિર પ્રાથમિક વિભાગ, શ્રી GMB Ambika primary school તેમજ શ્રી MPC Desai English medium school, આ ચારે ચાર શાળાઓને શાળાના પ્રમુખ શ્રી શ્રી દીપકભાઈ ભોયવાલા સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ જ આનંદ મેળામાં શાળાના આચાર્ય શ્રી શ્રી અનિલભાઈ ચાવડા સાહેબ તેમજ શાળાના એડમિનિસ્ટ્રેટિવ સાહેબ શ્રી યોગેશભાઈ પટેલ સાહેબ ખૂબ સરસ રીતે માર્ગદર્શન પૂરું પાડ્યું, જેમાં વિદ્યાર્થીઓને 42 જેટલા વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો હતો અને શાળાના મંડળમાંથી આ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે સ્ટોલ આપ્યા હતા, જેમાં વિદ્યાર્થી અને વાલીએ સરસ રીતે સેલિંગ કર્યું, ડેકોરેશન કર્યું અને ખૂબ સરસ રીતે આનંદ મેળો ઉજવ્યો, જેમાં જમ્પિંગ પ્લસ બાળકોના આનંદમાં વધારો થાય તેના માટે મિકી માઉસે ચોકલેટ વેચીને ખૂબ સરસ રીતે આનંદ મેળામાં ભાગ ભજવ્યો અને કેટલાક વિદ્યાર્થીઓએ ગેમ પણ અંદર એડ કરી હતી, જે ગેમ વિદ્યાર્થીઓને ખૂબ સરસ રીતે ગમી.